નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બ્રહ્માકુમારીઝ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિના પાવન પથ પર બિલિયન મિનિટ સ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટનું તારીખ છવ્વીસ ઓક્ટોબર પચીસ રવિવાર લાભ પાંચમના પવિત્ર દિને ઉમરેઠ બ્રહ્માકુમારીજ કેન્દ્રમાં ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો જેમાં સંતરામ મંદિર ઉમરેઠ સંત શ્રી હરિકૃષ્ણદાસજી મહારાજ અને ભરત ભુવન ડાકોરના સંત શ્રી કરણદાસજી મહારાજ તેમજ બ્રહ્માકુમારી નીતાબેન, જીગીશાબેન, અર્પિતાબેન, રૂપલબેન અને ડાકોર ઉમરેઠના ભાજપ યુવા મોરચાના પ્રમુખશ્રી બંને હાર્દિક પટેલ અને લાયન્સ ક્લબ ઉમરેઠ તેમજ ડાકોરના પ્રમુખશ્રી ડોક્ટર યોગેશભાઈ દવે વિજયભાઈ ભટ્ટ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ સભ્યશ્રી કનકભાઈ અને અન્ય ધર્મના પ્રતિનિધિ આ તમામના શુભ હસ્તે દીપ પ્રગટ્ય વિધિ કરીને પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું વિશ્વમાં પ્રત્યેક વ્યક્તિ દિવસમાં પાંચ મિનિટ શાંતિ દાન કરી આ બે મહિના ચાલનાર શાંતિ યજ્ઞમાં સહભાગી બનાવવાના સંકલ્પ પત્ર ભરી અને નિત્ય જીવનમાં શાંતિની પ્રાર્થના દ્વારા મનની શાંતિ પ્રાપ્ત કરી વિશ્વને શાંતિમય સંસાર બનાવવાની શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી વર્તમાન સંસારની દુઃખ અશાંતિમય વાતાવરણને શાંતિમય બનાવવાના લક્ષથી દરેક વ્યક્તિના મનમાં શાંતિ સદભાવના પ્રસારિત થાય અને વિશ્વ બંધુત્વની ભાવનાને ઉજાગર કરવા માટે આ પ્રોજેક્ટમાં સર્વને જોડાવા માટે શાંતિદાની અપીલ કરવામાં આવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નગરના ત્રણસો પચાસ ભાઈ બહેનોએ શાંતિદાન માટે સંકલ્પ કર્યો.
પ્રકંપનોને પ્રવાહિત કરીએ. બધા જવા દેવાના લાઈનમાં. નીચે બેઠેલા તમામ ભાઈઓને તમને બધાને મળેલું છે, બધા પોતપોતાના ખિસ્સામાંથી કાઢીશું. બધા જ લાઈનમાં આવી જઈશું. સ્ટેજ વાળા મંચસ્થ મહાનુભાવો એક સાથે લાઈનમાં આવી જઈશું. આમ પોતાના હાથમાં પકડીશું. જયદીપભાઈ, બધા જ સાથે મળીને શાંતિ દાન માટે પ્રતિજ્ઞાબદ્ધ થઈશું. शांत रहेंगे और सर्व को प्रोत्साहित करेंगे. पूरे विश्व बंधुत्व और वसुधैव कुटुंबकम की ભાવમાં ઉભા રહીશું અને શાંતિનું દાન સમગ્ર વિશ્વ તરફ પ્રવાહિત કરી દઈએ.
शांति हमारा कर्म है, शांति ही आरंभ है, शांति ही अंत है। शांति में संगीत। शांति हमारा धर्म है, शांति हमारा कर्म है, शांति ही आरंभ है, शांति ही अंत है। शांति में संगीत।